રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વનમંત્રી મુળુભાઈ બેરા અને પરિમલભાઈ નથવાણી, સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં બરડા ડુંગરમાં જે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી નિમિત્તે પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે બરડા ડુંગરમાં વન્ય અભયારણ્ય વિકસાવવાની કરેલી જાહેરાત. હવે ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ કિરાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. બરડા વન્યજીવ અભયારણ્ય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ તથા વનમંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં વિશ્વ સિંહ દિવસની આજે ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન મુખ્યમંત્રીના હસ્તે એકસો ને એંસી કરોડના ખર્ચે વન વિભાગના વિવિધ વિકાસના પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. બરડા ડુંગરના અભયારણ્ય વિસ્તારમાં રૂપિયા પંચોતેર કરોડના ખર્ચે નવો સફારી પાર્ક અને પ્રવાસીઓની સુવિધાના કામ હાથ ધરાશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના સાવજો આજે દેશની અસ્મિતાનું વૈશ્વિક પ્રતીક બન્યા છે. એકસો ને તેતાલીસ વર્ષના લાંબા સમય બાદ બરડા ડુંગરમાં સિંહે કુદરતી રીતે પુનઃ વસવાટ શરૂ કર્યો છે. સિંહના વિચરણનો વિસ્તાર પાછલા અઢી દાયકામાં ત્રણ જિલ્લાથી વધીને અગિયાર જિલ્લા સુધી વિસ્તર્યો છે. રાજ્યની ચોવીસ જેટલી ઇકો ટુરિઝમ સાઇટ માટે હવે ઘર બેઠા બુકિંગ થઈ શકશે, તે માટે સરકારે પોર્ટલ કાર્યરત કર્યું છે. બરડા ડુંગરમાં સિંહનો પુનઃવસવાટ થતાં બરડાની જૈવ વિવિધતામાં નવી ઉર્જાનો સંચાર થશે એમ ઇકો ટુરિઝમને વેગ મળશે એમ ભૂપેન્દ્ર યાદવે જણાવ્યું હતું. મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે એકસો ને તેતાલીસ વર્ષ પછી બરડો વન્યજીવ અભયારણ્યમાં સિંહો પોતાના પુનઃવસવાટ કરી રહ્યા છે, જે પ્રવાસનને વેગ આપશે અને બરડો ડુંગર આવતા દિવસમાં સિંહની ડણકોથી ધમધમી ઉઠશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી બરડા ડુંગર ખાતે કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્રભાઈ અને વનમંત્રી મુળુભાઈ બેરા, રિલાયન્સના એક્ઝિક્યુટિવ પરિમલભાઈ નથવાણી, સાંસદ પૂનમબેન માડમ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ તથા અન્ય અધિકારીઓ, કલેક્ટર સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે પોરબંદરના ધારાસભ્ય અર્જણભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા અને જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં હતી. વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ સંજીવ કુમારે તમામ લોકોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી ખુલ્લી મૂકવામાં આવી હતી. તમામ લોકોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં બિરદા આ વિશ્વ સિંહ દિવસની નિમિત્તે સિંહની જે ડણક છે એને બિરદાવવામાં આવી હતી. વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે સાંસદ પૂનમબેન માડમ, સાંસદ પરિમલભાઈ નથવાણી, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, હેમંતભાઈ ખવા, પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર, ડીજી ફોરેસ્ટ સુશીલ અવસ્થી, દેવભૂમિ દ્વારકાના કલેક્ટર રાજેશ તન્ના, પોરબંદરના જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, વિકાસ અધિકારી એ બી પાંડે, અગ્રણી ચેતનાબેન તિવારી, મયુરભાઈ ગઢવી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા અને બરડા ડુંગરની આખી રોનક બદલી જશે તેવી પણ મુળુભાઈએ વિધિવત રીતે જાહેરાત કરી હતી.
આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું વિઝન અને એને જે સિંહ સંરક્ષણ અને સંવર્ધન માટેની કાર્ય યોજના દ્વારા આપણે સતત સિંહની સંખ્યામાં અને વિસ્તારમાં બેયમાં વૃદ્ધિ જોઈ રહ્યા છીએ. આપણા પ્રધાનમંત્રીશ્રીએ ના મૂળ મંત્ર એટલે બૃહદ ગીર વિસ્તારને સંકલિત વિકાસ અને સિંહોની જાળવણી અને લાગણી સભર અને સુંદર સહઅસ્તિત્વ માટે જાણીતી સૌરાષ્ટ્રની સમગ્ર પ્રજાને પણ આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. માર્ચ મહિનામાં જ્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગીરમાં આવ્યા અને નેશનલ વાઇલ્ડ લાઈફ બોર્ડની મિટિંગ હતી, ત્યારે એની અનેક જાહેરાતો કરી. બરડાને એકસો તેતાલીસ વર્ષ પછી ફરીથી અહીંયા સિંહોનો જે વસવાટ થઈ ગયો છે, એના કારણે સિંહનું બીજું ઘર વિકસાવવા માટે અને અને બીજી અનેક ત્યારે એમણે આપણે એની જે પ્રેરણા આપી. આપણે આ વખતે જે સિંહની ગણતરી કરી બે હજાર વીસ પછી બે હજાર પચીસમાં, એમાં પણ આપણે બત્રીસ પોઈન્ટ વીસ ટકાનો વધારો થયો. અને આ વખતની જે સિંહ ગણતરી હતી એમાં ગ્રામ પંચાયતના સરપંચો અને રાજ્યસભાના સભ્ય પરિમલભાઈથી લઈને કેસરીસિંહજી ઝાલા, ન્યાયાધીશો, ડૉક્ટરો, વકીલો જેવા અનેક વોલન્ટિયરોથી જ્યાં જોડાણા અને ઉત્સાહભેર બધે ટેકનિકલ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરી અને આ વખતે બીટ પ્રમાણેની જે વ્યવસ્થિત રીતે જે ગણતરી થઈ એ એક પ્રસંગ અનેરો ઉત્સાહ હતો. આપણા બરડા વિસ્તારમાં અગાઉ અનેક પ્રકારની જડીબુટીઓ, એના ઉપર અનેક પુસ્તકો લખાણા છે. તો એ સાતસો જેટલી જે ઔષધિઓ છે આ જંગલમાં હતી. આજે પણ ચારસોથી વધારે જે ઔષધિઓ છે એવી અહીંયા વૃક્ષો છે. ખૂબ સરસ આપણો આ વિસ્તાર પોરબંદર અને દેવભૂમિ દ્વારકા બે વિસ્તારમાં, બે જિલ્લામાં આવતો આપણા બરડા વિસ્તારમાં અનેક લેક છે, તળાવો છે કુદરતી રીતે. અને એની સાથે સાથે અહીંયા છઠ્ઠી સદીના ઐતિહાસિક ધરોહર એવા નવલખોથી માંડી અને અનેક મંદિરો, અહીંયા કિલ્લાઓ અને કુદરતી ઝરણાઓથી લઈ અનેક રીતે સૌંદર્ય અને પ્રકૃતિ, પ્રાકૃતિક રીતે ઈશ્વરીય ખજાનો કહેવાય એ પ્રકારનું આપણો બરડા વિસ્તારમાં બરડા સર્કિટની વન પ્રવાસન વિભાગે જાહેરાત કરી છે. ગયા વર્ષે આપણે જંગલ સફારી શરૂ કરી અને આજે.